એને ધ્યાન જ છે. આવી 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 પાછી. ફરું ફરું આજ તો કામ કર્યું, બાકી તો હમણાં બે દી થયા મમ્મી ઉપર વધારે કામ આવી ગયું, કઈ ભારી કામ નથી કર્યું, વાહિંદાઈ નથી થતા, પાણીની ડોલ ન ઉપડે એટલે કે ભારી કામ કર્યું છે નહીં. આવ્યા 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 બસ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો સાડા આઠ વાગી ગયા. હા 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 તું તૈયાર થઈ ગઈ. હા, તાર રૂમાલ ક્યાં? જો શિવાની તૈયાર કરી દીધી ને મારી કડમાં છે ને હજી કઈ ફેર પડ્યો નથી. સાંજે ટ્યુબ ને પૂહી હતી તો કે ફેર પડ્યો નતો, એવી ને એવી દુખે માંડાને નવરાવીને અટાણ જો તૈયાર કરી દીધી ને નાસ્તો એની એવો રોગો કર્યો, બહુ હરખો કર્યો નથી આજે નાસ્તો. ગરમી થાય એટલે કેમ શિવાની મોઢું લોહી નાખશે? હમ એમ. હા, તો મમ્માને કેમ બાય બાય કરી દેશે?
Bye
Tata bye bye. હમણાં પ્લેન નીકળ્યું હતું એને તો કેમ બે બે આઈથે ટાટા કર્યું તું તો કે?
bye bye.
હા, મારી મોર તો ઈ દેખી ગઈ, આમ જાતો હતો તો bye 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 bye. તો મને તો ખબર પડી કે શિવું તો પ્લેન ને બાય બાય કરે છે. તો
Bye.
પપ્પા છે ને મોટર ચાલુ કરવા ગયા, કપાસમાં પાણી વારવાની છે ને પાછું ઓલી બાજુથી તે મોટર ચાલુ કરવા ગયા ભાઈને. તે શિવાની ઝડપથી કે દાદા આવે ને તો મને મૂકી જાય. જો આવે જ છે આમથી પપ્પા. હમ આવે જ છે. શિવન જો ટાઈમ થઈ ગયો હતી, હવે દાદા ગેસ મૂકવા ને હવે આપણે ગાયને રોટલીને બાકી છે દેવાની, તે રોટલીને દઈ દઈએ. બાકી હું હાલ મમ્મી?
આ જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને હવાર હવારના બધાય મજામાં ને? બસ મજા હોય તે ઘણું. કિરણ તારે કડીમાં કઈ ફેર પડ્યો કે નહીં?
કઈ નથી પડ્યો. હાંજે
શિવ પાસે ખૂંદાવી હતો ખબર?
સવારે તો મેં એને કીધું જ ન પાહરી આવેલી, કાલ પગ દઈ દીધા હતા, ઠીકડી મારી દીધી હતી, પણ આજ સવારે મેં કીધું તો કે ના ના કે ના ના કે સવાર પાહરી ન આવેલી.
હા
તે હવે હાંજે ટ્યુબ તો પૂહી હતી પણ કઈ બહુ ફેર નથી પડ્યો. એટલે અટાણામાં હાલું ને તો બહુ ખબર ન પડે, આમાં એક ધારા આપણે વધારે કડી બેઠા રહીએ ને પછી ઊભા થઈએ ને તો આમ મજા નથી આવતી. એટલે આજ ન દીધા હજી એવું રહે ધીરે ધીરે.
હા, ઠીક છે. એટલે બપોરે આ આવે ને એની પાસે ખૂંદાય છે,
હા એમ કરી ને
એને આમાં શેટી પકડાવી ને ત્યાં પાસે હુઈને આમ પગ મૂકીએ ને કે.
હા એનો આમે વજન માપ નો કહેવાય, એનો વજન માપ નો કહેવાય.
હા
એટલે એને એ તો શિવન બપોર કહી, પણ આમ અટાણે હાલીએ ને જો જીરીક વાર તો અટાણે એમ થાય જીરીક વારમાં કે કઈ નથી, વળી આપણે બેસી જઈએ ને કે કામ કરવા પછી ઊભા થઈએ ને એટલે એવું થાય.
હા,
તો આજ તો હાંજે છે ને પછી ઘેરીને રસોઈ નતો કાઢ્યો, કરણાર વાતો કરતી હતી ને મને કડાઈ દુખતી, પછી કાઢ્યો નતો. મેં કીધું શીરું કરી ખાઈ લે હું આજે હવે અટાણે ઘડી કામ કરીને પછી કાઢીને મૂકી દઉં, તે બપોરે પછી ખાહે આજ બધાય.
બાકી તો એ વાંકા વરીએ ને એટલે એ દુખે, બે ત્રણ દી તો રે જ.
એ કઈ અચાનક થઈ જાય ઓહાણા નમરે ને
થઈ જાય તી, મને એવું કઈ કઈ થઈ જાય. પછી હું તો છે ને શું કરું, ભાવા પાસે પગ મુકાવું.
વયું તો હમ મોટી તો ચાહે પણ એ બે દી વાર તો લાગે.
હા, બે દી ની વાર લાગે. એ મને એમ છે રક્ત ઓલો તો ઘંટુલો કા વજન વાળો ઉપાડ્યો ને એમાં રક્ત રક્ત થઈ ગઈ.
હમ હમ તઈ આપડે ઓહાણ ન હોય, આપડે એમ થાય કે હાલો ને કઈ નહીં થાય કઈ નહીં થાય એમ કરીને તાય તામાં બધું ઉપાડી તો લઈએ, પણ પછી એવું એમાં કઈ ના આપડે કાં વટાણા સુધી પાણી બેડા કેવા ઉપાડ્યા.
હા, વજનમાં નકર ઘંટુલામાં શું વજન હોય? હા
વાહ, એ તો અહીં આપડે પોરો છે. વા તમે ને હું ને આયરે જ હતા પેલા, કેમ કે હું આ મારા હાહુ છે મારા મામી છે, વળી તમને એમ થાય કે પેલા કેમ આયરે હતા.
તો હા,
મારા હાહુ છે પેલા મારા મામી ને મામા થાય.
હું તો જો એક આપડે ઓલી અટાણે સાહ કરીએ ને એ ગોરી, એની માથે સ્ટીલનું બોઘરું અને કડીમાં ગાગર, ત્રણ લઈને રાંઘવમાંથી પાણી ભરતા પીવાનું.
બોકરું ત્રણ ધીરે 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 કરતા પૂગી આવીએ. પેલા તો ક્યાં અહીંયા પીવાનું પાણી ને ઘેર આવતા, એક કિલોમીટર એક દોઢ કિલોમીટર જેટલું જવું પડતું આઘું, માથે બેણા લઈને જાતા.
હા તો
હું આંડો ને ગાગર લેતી ને મમ્મી ત્રણ ત્રણ ઘડા લેતા ને ત્રણ ઘડે પાણી ભરેલ છે. તો અહીંયા કઈ ન થતું, હામટું કામ કરતા. તો અહીંયા નટાણે જરીક વજન ઉપાડીએ તો કંઈક થાય તો કે હાલો આ કર્યું તું ના કર્યું તો થવાનું હોય થાય આમ તો.
હા, થવાનું હોય. ઓલું નથી કે પોપટ બેહું ને ડાળને ભાંગું.
હા, એ થવાનું હોય તો થાય, બાકી તો એ આપણે પછી
હા, પોપટ ને નહીં, કાગડા ને <laughs> ભૂલાઈ ગયું.
કાગડા ને બે
કાગડા ને બેહું ને ડાળને ભાંગવું એવું થાય.
એવું થાય. પછી આપણે એમ થાય કે શું કર્યું તું શું કર્યું તું, કેમ કે જ્યાં આપણે કંઈક તાવ કે આવે ને ત્યાં આપણે શું થાય કે આજ શું ખાધું તું શું ખાધું તું, પણ એ આવવાનું હોય તાવ.
આવવાનો જોઈએ. હા
આ જે કડમાં આપણે પ્રોબ્લેમ થાય ને એવું નથી કે ભાર ઉપાડ, એ આપણે ધ્યાન રાખવું જોઈએ, એવું નથી કે ન ધ્યાન રખાય, પણ એ થવાનું હોય તો એ આમ અચાનક બેઠા બેઠા થઈ જાય એવું કઈ ને તમને ઘણી વાર એમને જ થઈ જાય છે.
હા, થઈ જાય. હા, એમને એમ જ થઈ જાય. મને ક્યાં હા, નકર હું તો વજન ઉપાડતી જોઈ તો.
તો કાંઈ જ તમે તો કરો છો એવું છે. હવે ધીરે ધીરે હરખું થઈ જાય એ તો. તો સાડા દસ વાગ્યા ને મમ્મી કરે હવે શાકની તૈયારી ને આપણે જો છે ને કેરીનો રસ કાઢવો ને તગારું પાસે લઈ લીધો. અમારે તો તગારું હોય પાસે લેવાનું કે ને મમ્મી.
હા, ઘરની હોય એટલે તગારું જ હોય ને.
હવે આપણે આ ઘરની હોય ને એ બધાને પછી ઓલી જબલામ લઈ આવે ને એ થોડીક લાગે ના, થોડીક લાગે.
હા હા તો
હવે હું રસ કાઢીને મૂકી દઉં, તે રાંધી લઈએ ને તા ટાઢો થઈ જાય ને એક બાજુ હંજવારી પોતું મમ્મીને કરી દીધું, બાકી બધું મમ્મીએ કર્યું છે કામ.
હા
રોટલી થોડીક કરવી જોઈએ ને તો રસ છે તો
હા, તો રોટલી કરીશું ને એકાદો રોટલો કરીશું, ગલકાનું શાક છે તે.
એ હાંજે તો હવે હું મમ્મી ને પપ્પા ત્રણ જ હોય, હાંજે કાઢીએ કે અટાણ રસ કાઢીએ કે ફેર ના પડે. ભાવેશભાઈ તો ખાવો ના હોય.
હા, એના મન હોય તો વળી ખાવું હોય તો ખાય. ગયા વખત પરમદી કાઢ્યો તો તે ખાધો તો, ખાઈને પાછો એમને એમ એકલો રસ પી લીધો તો.
હમ પી લે, ટાટો થઈ જાય.
હા, ખાવું હોય તો ખાય.
હાંજે નતો કાઢ્યો એટલે હવે છે ને અટાણે જો કાઢી લઉં.
હા, કાઢીને મૂકી દે તે હાંજે જેને ખાવું હોય હાંજે ખાય.
હા, વધારે કાઢી નાખી હતી. અટાણ ખાવ અટાણ ખાય, પડ્યો રહે ફ્રીજમાં પડ્યો રહે, મજા આવે.
હા,
ને આમાં એક કોમેન્ટ હતી, કાલ આપણે રસોડું બતાવ્યું ને તે કે તમે ચૂલો વાપરો પણ તમારું રસોડું એકદમ ચોખ્ખું મસ્ત હોય. તમે એ કે
ચૂલો વાપરીએ થાય એટલે એમ કે કાળું થાય. બાકી આપણે આમ તો જોઈ, હમણાં જોયું તું, તું આ નહોતી ગઈ?
હમ હમણાં જ હું ગઈ હતી અમારા ઘેર ત્યાં તમે કર્યું.
હા, મેં ભાવાને રજા હતી ને તે મેં કીધું ભાવા હાલ ને, મેં કીધું રસોડું તો ધોઈ નાખીએ, બાકી તો આપણે ઘરમાં તો ધૂંજારા કરશું તો વાર લાગશે.
હમ હમ વાર લાગશે હજી. મેં કંઈક પપ્પા નતા હમણાં કહેતા નક્કી કરે છે કે બાર કલર કરાવો, પણ હવે તો ચોમાસું આવી ગયું.
હા, હવે અટાણે ન કરાવાય કલર.
નકરી કહેતા હતા, નતા કહેતા?
હા, એ તે દી ઓલા છે ને આવ્યા હતા ઓલા બર્તન કાપવા, એ લોકો કલર કરતા હતા.
હા
એ કે તમારે કલર કરવો હોય ને તે અમને કહેજો, કે અમે કલર હોત કરીએ. એ કે એમ તો આમાં આપણા ગામમાં છે, એને કહીએ એટલે કરી દે.
હમ અમારા લગ્ન ના વર્ષે કર્યો તો એ વર્ષે કર્યો તો ચાર વર્ષ થયા અમારા લગ્ન.
તે પછી ન કર્યો.
ના રે ના, એ પછી નથી કર્યો. અમારા લગ્ન નક્કી થયા ને એ વર્ષે હજી કર્યો તો તૈયારી બધી કરી લીધી, કલર કરી લીધો અને પછી કોરોના આવ્યો હતો.
હા
તે ચાર વર્ષ થયા અમારા લગ્નને. હવે કરાવવાનો છે પાછો, ચાર પાંચ વર્ષે કરાવીએ આપણે.
હા, હવે કરાવવાનું છે. હા હા,
હવે કરાવવાનો છે એમ પપ્પા કહેતા હતા. હવે તો ચોમાસા પછી આરો આવે.
હવે શિયાળામાં કરાવે.
હમ શિયાળામાં તો મકાન અસલ ધોવાઈ જાય ને.
હા, જો બારો બાર જો ઓલો થાય, બાકી અંદર તો જો એવું ને એવું હોય.
અંદર એવું ન હોય, અંદર એ કરાવ્યો તો લગ્ન પેલા કરાવ્યો તો એ તો તઈએ તો હજી અમારી હગાઈ નથી થઈ તઈએ કરાવ્યો તો અંદર તો અંદર ના બગડે,
હા, અંદર ન બગડે ને અંદર તો સફેદ જ છે.
સફેદ જ અંદર ગુલાબી ઉપર ગુલાબી.
ઉપર રૂમમાં છે કલર. હા, એમાં ઉપર ગુલાબી છે.
તો શિયાળામાં આરો આવશે હવે કલર ના તો મકાન અસલ ધોવાઈ જાય, રૂપારું થઈ જાય, ધૂળ નીકળી જાય ને બધી.
હા, ધૂળ નીકળી જાય ને.
હા શિવું શિવું આવે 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 છોકરું આવે. એ દડ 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 દડ. તો અમારે જો બપોરા કરવા બેહવાનું છે ને આપડા મેડમ રિહાઈ ગયા તે બેહી ગયા છો અહીંયા ચડીને. હાલ હાલ એને કેરીન રસ ને એને વાટકમ નાખવો તો ને મમ્મી.
હા, એને ઢોરવો તો ઢોર્યો ને
હા, ઢોયરો ધક્કો માર્યો એને નાખવો તો વાટકમ, એને ભાણે કરવું હતું ટૂંકમાં, ભાણે કરવા દેવાય ને.
ધક્કો માર્યો તો હા, એટલે અડધું હેઠું ને અડધું અંદર.
હાલ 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 ખાવા હમણાં આવશે હો, જોજે એ આવશે.
ભૂખી થાય તો આવી છે, એનો તો કાયમનો ફંદા હોય, એક દીના થોડા હોય.
આવશે હો, અમે આમ જોઈ જઈએ, જો આમ જોઈ જઈએ. એ હાલો કોઈ દેખતું નથી, જોજો હમણાં નીચે ઉતરીને બેહી જાહે. એ આવી, આવતી લાગે હો, આવતી લાગે. પછી જો આવી ગયા, પાંચ વાગ્યા છે અટાણે, હમણાં જ આવ્યા ને તમે?
હો,
આવીને ખાધું એટલી વાર લાગી.
હિસકે બેઠા ને આજે આ રાવણ આપડવાનો વિચાર હે.
હા, એમાં થોડા થોડા હજી પાકતા આવે છે કા.
હમ હજી તો કુંભા જેવા હે, પણ હવે થોડોક ટાઈમ થાય ને તો હાવ પાકી જાય,
હં એટલે ઈ આ અટાણે મીઠા બહુ લાગે, પછી મેં પડે ને પછી મોરા પડી જાય, નકર તો અહીંયા અસલ ટબા જેવા થાય ગાંઠક.
પછી મોરા થઈ જાય. હા, પણ પછી પાણી સડી જાય ને એટલે થોડાક મોરા થઈ જાય.
હા, પાડ્યું હાલો ને થોડાક દાર હલાવ્યું એટલે જે પાકા પાકા આવશે ઈ ખરી જાહે, પાછું હેઠે લુગડું પકડવું પડશે.
હા, ઢગલો થઈ જાય કાંઈ. હા
હા, નકર આમાં હેઠે કાકરી ઝીણી હોય કરી જાય, નકર અવાર તો આપણે ઈ વાંધો ને તો હાવ ધૂળવાળા ન થાય
હા, નકર આમાં ધૂળમાં પડી જતા.
તો.
આ ફેરે તો આ બ્લોક પાથરી દીધા એટલે વાંધો ના આવે.
હમ હાલો,
આપડે તો લુગડું રાખવું એટલે લુગડામાં જ પડે.
આપડી મમ્મીને આવે ને ખેતરમાંથી પછી પાડીએ. તો હવે આપણે જઈએ મમ્મી પાસે ખેતરમાં. મમ્મી ગયા છે ગદપ વાટવા. આજ જરીક તડકો ઓછો છે એટલે વેલેરા આવ્યા, નકર તો સાડા પાંચક વાગ્યા પછી આવે. તડકો ઓછો છે તો વેલેરા આવ્યા ને શિવાની ખબર પડી ગઈ કે દાદી જાય છે એટલે એ ભેગી આવતી રહી. મેં કીધું આપણે અહીં રમીએ ઘેરું કહો, તો કે ના, ઈ કે મારે જાવું ઈ કે, પોતે માથે બાંધી એનો રૂમાલ ને આવતી રહી. ને મેં હંજવારી જો કાઢી, ફોર કામ કરું છું, વજન તો નથી ઉપાડતી કેમ કે આપણે દુખે છે કડ. બપોર તો શિવન હુવરાવી ને હુઈ ગઈ હતી, કપડાને હકેલવાના બધું પડ્યું છે, પણ હું કહું મજા નથી આવતી કડ દુખેતી, તે પછી હુઈ ગઈ હતી. હવાર કરતા અટાણે જરાક સારું છે. હવારે તો એવું ને એવું હતું, કાલ દુખતું હતું એવું જ, અટાણે સારું છે. બપોર ટ્યુબ પૂહી ને કડીક છે ને હુઈ ગઈ હતી. અટાણે હું કહું હલન ચલન પાછું કરીએ, નકર વરી પકડાઈ જાહે એકદમ. દીકુ આમ તો જો એ શિવ જો તો ખરી ફૂલ ફૂલ તોડે લે ગદપના. આમ તો જો એને શિવાની બપોર કીધું, મેં કીધું તું મને એ ઉઠી ને તો મેં કીધું તું મને હું કડ માથે હું ખૂંદી દે, હું ચડી જા સેટી પકડીને. તો એક બે વાર ચડી, પછી એને રમત હુંચતી હતી ને તે વહી ગઈ ઓલી ઓલા રૂમમાં, દાદી ટીવી જોતા હતા અહીંયા, પછી ન મેળે આવી. આ શિવું એ છે ને દાદીને બેહાડ દીધા, બેહાડ દીધા ને વાટવા.
હા, મને હું વાંકી વાંકી વાટતી હતી ને ત્યાં મને કે તું બેસી જા, ત્યાં વાંકા વાંકા વાટીએ તો જલ્દ ઝડપથી વઢાઈ જાય.
હા
હા, આ સાથે બેઠા બેઠા આમ ફરવું પડે.
પારવી હાવશે હવે.
પારવી છે ને હવે તે વાંકા વાંકા વાટતી હતી, મને કે તું બેસી જાય કે.
ત્યાંથી બેહાડવા આવી બીજા ક્યારામાંથી, હાથ પકડીને હોય તા બેસી જાવ.
હા, મેં કે આ હું કે
વરી પૂગી આવી તું.
હે બેહું એમ બે.
નથી બેહવું, ના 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 નથી બેહવું હવે.
હાલો વાંકા વાંકા વાટીએ. હા,
જો તો એ પકડી પકડીને બેહાડે છે એને હાવ. નથી બેહવું મમ્મી,
નથી બેહું બેહું આમ કાઉ તને વાંધો પડે કઈ?
ના એમ કામ કરો લે લઈ જો પોતે ભાગી ગઈ હવે તમને બેહાડી,
બેહાડી
તમને બેહાડીને ભાગી ગઈ. હમણાં જેવા મમ્મી ઊભા થાય એવી પાછી આવે. ઓ મમ્મી જોજો, મમ્મી થાવતા થાવતા મમ્મી ઊભા જોજો હમણાં એને ધ્યાન જ છે. આવી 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 પાછી
બે બેહી ગયા.
મમ્મી.
હાલો
જા દાદી પાસે જા જા.
હવે શું કરું?
એને છે ને આમાં બે કોમેન્ટ આવી કે શિવાની ને મારા તરફથી પપ્પી કરજો ઈ કે, કેમ કે એની ઓલી હા આપણે શોર્ટ વિડીયોની એક્ટિંગ આપણે ઈ કેવી મિમિક્રી કરે આપણે કહીએ એટલે તે બધાને વાલા લાગે ને.
હા હા,
ઈ કે શિવાની મારા મારા તરફથી પપ્પી કરજો. શિવ અહીંયા અહીંયા
અહીંયા કરીએ. હાલો સીવું સીવું વાલા વાલા કરીએ.
શિવ એ એ આવી હો, નકર દાદી ઊભા થઈ જાય. આવ આવ આવ
હા,
આવ, નકર દાદી ઊભા થઈ જાય. એક ને બે હો. એ
એ એ લે તો બીજો કાલ થઈ રહ્યો. ઓહો, હા ચાર નો છે
હેઠું જો ને કલાક.
હેઠા વૈયા ગયા ઘણા.
આ વાહ હલાવી હાલો ને અહીં.
તો હેઠા ખરી
શિવ આ બાજુ
કાસા ખરો.
એમ જ હોય અટાણે.
આવ્યા જીઓ ટબા જેવા આવ્યા.
બસ લે ને, એટલા તો માન ખાવું, હજી હેઠેથી વીણી લે.
એટલા જો આપડા ખાવા તા એટલા કે ને મમ્મી?
હા, એટલા તો માન ખવાય.
એ શિવાની તો ટપક કરતી બેહી ગઈ, અપડાઈ ગઈ એટલો.
કાયમી હે ને થોડા થોડા ખાઈ લેવાય, દહક દહક.
એ વાત હાચી છે. આને ઘણો ફાયદો થાય હો મમ્મી ખાતા.
હા,
હમ
હા, ઘણો ફાયદો થાય. શિવાની જેસીબી ગઈ છું, જેસીબી ગઈ છું.
સીઝનમાં ખવાય.
થાવ બી જોવું હોય તો જેસીબી ગઈ જોશ. જો શિવાની બહુ વાલું જેસીબી. આમ આમ વઈ આમ. ના ના, જેસીબી નો અવાજ છે ને. બોલે બોલે. ખાટલો છે ને અમારે ઉપાડવાનો છે. હાલો મમ્મી, ખાટલો ઉપાડ લઈએ. હાલો ખાટલો ઉપાડ લઈએ હો. એ એ રેવા દે, તું રેવા દે. જોઈ લે, ચડી ગઈ હતી.
લે લે લે,
હવે હવે શું કરીએ?
ઉઈ જા.
હાલો ભાવેશભાઈ, ઉપડાવી દ્યો ખાટલો.
હા.
હું વજન કડ દુખે ને ક્યાં એમાં ઉપાડી જેને મજા આવી જાય. ખાટલો ઉપાડવા નામ પડ્યા ફેરી તો આમ ચડી જાય સીધી ખાટલે. દી આથમી ગયો ને જો ફરિયામાં ખાટલો લઈને જરીક વાર અહીંયા બેઠા, રાવણા ખાતા, શોર્ટ વિડીયો ઉતાર્યો ને ગઈકાલે તો શોર્ટ વિડીયો ઉતારવાની અહીંયા નથી એટલે પછી નતો ઉતાર્યો ને આજ તો શૂટિંગ કરી લીધું. પછી શિવાનીને એમ કે કાલે હું ફરિયામાં ખાટલો રાખી ને પછી ત્યાં હુતી હતી ને એટલે આજે પોતે છે ને ખાટલો ઉપાડ્યો ને એ બાજુ તો તો ઓસીકું લઈ આવી ને ઓસાડ લઈ આવી ને હાલ મને કે આપણે બે હુઈએ. મેં કીધું આજ માર નથી હુવું, કહું બપોરે હુઈ હુઈને હું તાર ભેગી થાકી ગઈ. એને હુવરાવીને હું હુઈ ગઈ હતી. તે આરામ કરી કરીને થાકી જાય, એક તો બેઠકનું ડીલ રહી જાય. હવે હવાર કરતા અટાણ સારું છે, હવે કાલ લગભગ તો મટી જાહે, પણ આરામ તો બાપા કરી કરીને થાકી રહીએ. આમ ફરું ફરું આજ તો કામ કર્યું, બાકી તો હમણાં બે દી થયા મમ્મી ઉપર વધારે કામ આવી ગયું. હવારે ખાલી હંજવારી પોતા કર્યા, કેરીનો રસ કાઢી દીધો ને કપડાં જો હકેલવાના બાકી છે. બપોર હોઈ ગઈ હતી એટલે હકેલાણા નથી ને બપોર પછી એ ત્યાં ઘેર ને ઘેર બસ આઘા પાછું કર્યું, બાકી કંઈ ભારી કામ નથી કર્યું. વાહિંદાઈ નથી થતા, પાણીની ડોલઈ ન ઉપડે એટલે કે ભારી કામ કર્યું છે નહીં. આરામમાં છે હમણાં તો આપણે. હવે કાલ લગભગ તો સારું થઈ જાવે, સાંજે પાછી ટ્યુબ પૂહી લઈને તો કાલ તો હવે સારું થઈ જાહે, તો પછી પાછા કાંઈ લાગી જઈએ. બાકી કામ વગર ટાઈમે ન જાય ને આમ મજા ન આવે. આપણે હાજા હોય ને તો કામ કરવાની મજા આવે, દોડીને કામ થાય ને મજા આવે.